મિત્રો, આજે હું તમને જણાવીશ કે આપણે જે પીપળાના થડમાં પાણી રેડીએ છીએ એ પીપળે પાણી શું કામ રેડવું જોઈએ, એનું કારણ શું છે. અમુક ખોટી જાણકારીથી આપણે ખોટી માન્યતાઓ મનમાં ધારી લઈએ છીએ કે પીપળાને આપણે ભૂત સાથે, પ્રેત સાથે જોડી દીધું છે. પણ અસલ વાત શું છે મિત્રો, જે તમને હું અત્યારે જણાવવા જઈ રહ્યો છું. માટે આ વીડિયો તમે અંત સુધી સાંભળશો તો તમને અસલ વાત શું છે એ ખબર પડશે મિત્રો. તો વાત એમ છે કે સ્મશાનમાં જ્યારે મહર્ષિ દધીચીના અંતિમ સંસ્કાર થઈ રહ્યા હતા તો એમના પત્ની વિયોગ સહન ન કરી શક્યા અને પાસે વિશાળ પીપળાના ઝાડ નીચે તેમના ત્રણ વર્ષના પુત્રને મૂકીને સળગતી ચિંતામાં બેસી અને સતી થઈ ગયા. ત્યારે પીપળાના ઝાડ નીચે ભૂખથી રડતું બાળક પીપળાના નીચે પડેલા પાન અને ફળ ખાઈને દિવસો પસાર કરવા લાગ્યું અને ધીમે ધીમે પીપળાને જ ઘર માનીને મોટું થવા લાગ્યું. એક દિવસ દેવર્ષિ નારદજી ત્યાંથી નીકળ્યા અને બાળકને પૂછ્યું કે તું કોણ છો? ત્યારે બાળક કહે કે એ જ તો હું જાણવા માંગુ છું કે હું કોણ છું. ત્યારે નારદજી કહે છે કે તારા માતા પિતા કોણ છે? બાળક કહે છે કે ખબર નથી, તમે મને કૃપા કરી અને બતાવો. ત્યારે નારદજીએ ધ્યાન ધરી અને કહ્યું કે બાળક, તું મહાન દાનવીર મહર્ષિ દધીચીનો પુત્ર છો. તારા પિતાની અસ્થિમાંથી જ વ્રજ બનાવીને દેવોએ અસુરો ઉપર વિજય મેળવ્યો હતો. તારા પિતાનું એકવીસ વર્ષની ઉંમરે મૃત્યુ થયું હતું. બાળક કહે છે કે મારા પિતાના મૃત્યુનું કારણ શું હતું? ત્યારે નારદજી કહે છે કે તારા પિતા પર શનિદેવની મહાદશા હતી. જે કોઈ પણ તારી સાથે થયું તે શનિદેવની મહાદશાને કારણે થયું છે. અને નારદજીએ બાળકનું નામ પીપલાદ રાખી અને જતા રહ્યા. પીપલાદે નારદજીના કહેવા પ્રમાણે બ્રહ્માજીનું ઘોર તપ કર્યું. બ્રહ્માજી પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. ત્યારે પીપલાદે પોતાની દૃષ્ટિથી કોઈ પણને ભસ્મ ભસ્મીભૂત કરવાની શક્તિ માંગી. હવે વરદાન મળ્યા પછી તરત પીપલાદે શનિદેવનું આહવાન કરીને બોલાવ્યા અને પોતાની દૃષ્ટિથી ભસ્મ કરવાનું ચાલુ કર્યું. આખા બ્રહ્માંડમાં હાહાકાર થઈ ગયો. ત્યારે સૂર્ય પોતાના પુત્રને સળગતા જોઈને બ્રહ્માજી પાસે ગયા અને ત્યારે બ્રહ્માજીએ આવીને બાળકને બહુ સમજાવ્યા ને બીજા બે વરદાન માંગવા કહ્યું. ત્યારે બાળકે શનિદેવને મુક્ત કર્યા અને પહેલું વરદાન માંગ્યું કે કોઈ પણ બાળકના જન્મ પછી પાંચ વર્ષ સુધી બાળકની કુંડલીમાં શનિ કોઈ પણ રીતે અસર ન કરવો જોઈએ, જેથી કરીને મારી જેમ બીજા દુઃખી ન થાય. બીજું, મને પીપળાના ઝાડે જ મોટો કર્યો છે, એટલે જે કોઈ સૂર્યોદય પહેલાં પીપળાના ઝાડને પાણી ચડાવશે તેને શનિની મહાદશાની અસર નહીં થાય. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું અને પીપલાદે પોતાના બ્રહ્મદંડથી શનિદેવના પગવર વાર કર્યો અને મુક્ત કર્યા. ત્યારથી શનિદેવની ચાલ ધીમી થઈ ગઈ.
શનૈશ્ચરિતય શનેશ્વર, જે ધીમે ચાલે છે તે શનેશ્વર કહેવાય અને આગને લીધે તેમનું શરીર કાળું થઈ ગયું. શનિદેવની કાળી મૂર્તિ અને પીપળાની પૂજાનો ધાર્મિક હેતુ આ છે મિત્રો. આગળ જઈને પીપલાદે પ્રશ્ન ઉપનિષદની રચના કરી, જે આજ પણ જ્ઞાનનો ભંડાર મનાય છે. પીપળો એક તો ચોવીસ કલાક ઓક્સિજન અને પ્રાણવાયુ આપે છે મિત્રો. અને ભગવાન શ્રી કૃષ્ણએ પણ કહ્યું છે કે વૃક્ષમાં હું પીપળો છું, એવું કહ્યું છે શ્રીમદ ભાગવદ્ ગીતામાં. અને આપણે પીપળાને ભૂત અને પિતૃ સાથે જોડી દીધો છે મિત્રો.